આપણે અત્યારે Kalvani ધામ ત્યાં આપણે આવ્યા છીએ. ખાખરાનું વન જ્યાં હતું તે જમીન દેખાઈ રહી છે. એક કૂવો હતો, આ કૂવામાં મહારાજ અનેક વાર સ્નાન કરવા આવ્યા હતા અને ખાખરાના વન તરફ એમણે પ્રયાણ કર્યો અને ખાખરાના વનમાં ગયા. મુક્તાનંદ સ્વામી ત્યાંથી પાછા આવી અને એને ભગવાનનો મહિમા સમજાય છે અને ત્યારબાદ મુક્તાનંદ સ્વામીએ ભગવાનની આરતી ઉતારી છે.
તો પાંચસો પરમહંસની મહારાજ એક સાથે દીક્ષા આપેલી, પરમહંસની દીક્ષા આપેલી. ત્યારે બહુ ઉપદ્રવ હતો, તો મહારાજે પરમહંસની દીક્ષા આપી અને કીધું પરમહંસ તરીકે તમે રહો. અહીંયા જુઓ છો આ પાંચસો પાંચસો પરમહંસના અત્યારે એક દર્શન સ્વરૂપે એક સ્ટેચ્યુ બનાવવામાં આવે છે, મૂર્તિ બનાવવામાં આવે છે.
કરીને જય swaminarayan. આપણે અત્યારે Kalvani ધામ ત્યાં આપણે આવ્યા છીએ. આપણે જોઈ રહ્યા છીએ સામેના ભાગમાં ખાખરાનું વન જ્યાં હતું તે જમીન દેખાઈ રહી છે. સાથે સાથે અહીંયા નદીના તટમાં એક કૂવો હતો, આ કૂવામાં મહારાજ અનેક વાર સ્નાન કરવા આવ્યા હતા અને મુક્તાનંદ સ્વામી એ મુક્તાનંદ સ્વામીને મહારાજમાં એમ કે ભગવાનપણાનું મહિમા નહોતો, એટલે મુક્તાનંદ સ્વામી પોતે રિસાઈ અને ખાખરાના વન તરફ એમણે પ્રયાણ કર્યો અને ખાખરાના વનમાં ગયા તો ભગવાન swaminarayanને એમ થયો કે આવા સંતને ખરેખર આવો જો મહિમા નથી તો એને મહિમા સમજાય એવું મારે કંઈક કરવું જોઈએ. એટલે ભગવાન swaminarayan પોતે રામાનંદ સ્વામીનું સ્વરૂપ લઈ અને એમને ખાખરાના વનમાં મળ્યા અને મુક્તાનંદ સ્વામીને વાત કરી કે સ્વામીજી, આ જે તમે જુઓ છો ને એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, એટલે તમે એમનું સ્વરૂપ જાણતા નથી, તમે એમને ઓળખતા નથી, તો તમે પાછા વળો અને ત્યાં જઈ અને ભગવાનને મળો. અને ત્યારબાદ મુક્તાનંદ સ્વામી ત્યાંથી પાછા આવી અને એને ભગવાનનો મહિમા સમજાય છે, ભગવાનને દંડવત કરે છે અને ત્યારબાદ મુક્તાનંદ સ્વામીએ ભગવાનની આરતી ઉતારી છે. અસ્તુ, જય swaminarayan.
ભક્તો જય swaminarayan. આપણે મહાન પ્રસાદીભૂત તીર્થધામ કાલવાણીના આંગણે, જેને આરતી સ્થાન કહેવામાં આવે છે, સદગુરુ મુક્તાનંદ સ્વામી જ્યાં પ્રથમ આરતી ઉતારી તે કાલવાણી સ્થાન. એની સાથે સાથે મહારાજે આપણે કાયમ મંદિરોમાં બોલીએ છીએ પાંચસો પરમહંસની જય, તો પાંચસો પરમહંસની મહારાજ એક સાથે દીક્ષા આપેલી, પરમહંસની દીક્ષા આપેલી. ત્યારે બહુ ઉપદ્રવ હતો, તો મહારાજે પરમહંસની દીક્ષા આપી અને કીધું પરમહંસ તરીકે તમે રહો. તો એ પરમહંસની દીક્ષા મહારાજે કાલવાણીમાં આપેલી. તો આ કાલવાણીમાં મહારાજે આપેલી. અને અત્યારે અહીંયા જુઓ છો આ પાંચસો પાંચસો પરમહંસના અત્યારે એક દર્શન સ્વરૂપે એક સ્ટેચ્યુ બનાવવામાં આવે છે, મૂર્તિ બનાવવામાં આવે છે. તો એમાં અત્યારે આ પાંચસો પાંચસો પરમહંસનું અહીંયા તમને દર્શન એક સાથે થશે. કયા નામ હતા આપણે વર્ણન ભક્ત ચિંતામણીમાં છે.
પણ એ પાંચસો પાંચસો પરમહંસના કેવો એમનો સ્વરૂપ હતો, કે એમનો એવો મુખારવિંદ હતું, કેવા દેખાતા હતા, એ તમને અહીંયા જોવા મળશે. અત્યારે કામ ચાલે છે અને નીચે નામકરણ હજી બાકી છે, તો ટૂંક સમયમાં નામકરણ થઈ જશે. તો અત્યારે પાંચસો પાંચસો પરમહંસ અત્યારે અહીંયા તમને દર્શન એક સાથે થશે. મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, એવા પાંચસો પરમહંસના આપણે નામ ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કથા કીર્તનમાં, પણ એ બધા પાંચસો પરમહંસ અહીંયા તમને એક સાથે અહીંયા આ કાલવાણી આ આરતી સ્થાન છે અને પાંચસો પરમહંસની મહારાજ એક સાથે દીક્ષા પ્રથમ કાલવાણીમાં આપેલી. તો આપણે દર્શન કરીને પાવન થઈએ અને કાયમ યાદ રાખીએ. જય swaminarayan.